આસી માથે કેવું હોય?
ના ના, આનાથી માથે કાંઈ ન હોય ને, આ તો પછી છેડો આવી. આપણી જીવણી કાનમાં લાગ્યું શું? શેઠ આવી ગયા છે. કેમ ભાઈ આ જીવણીને કાન વીંધી નાખ્યા? હે બધું વેક્સિનેશનનું કામ ચાલુ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. અને આજે થોડું વહેલું છે ને તો જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી, હવે છોડશે. આ ધમોડ ધોળ આ લાઈનવાળી છે ને બધી જો આડવા જાય, આ નીલું લઈ અને આ બધી, અને આ જો અહીંયા બેઠી છે બારે. અને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે મિત્રો છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવીને અહીંયા સીધા વાડામાં આવ્યા હતા. તો અહીંયા જોઈ શકો છો આ એક આંખો આવ્યો છે, કાલે આમ એક્સિડન્ટ થયું હતું એટલે ખરીમાન લાગેલું છે. તો આપણે ટીમ મેમ્બર છે બધા એને પકડવાની કોશિશ કરી રહ્યા છે. અને બાકી વાડામાં છે એ આ ગાજરની નીણ અત્યારે ચાલુ છે. આ જો કેણો કરે છે. કેણા કેમ છે?
અરે મજા મજા.
જોરથી બોલ, જોરથી બોલ.
અરે મજા હે. આ જો આસી માથે કેવું હોય?
ના ના, આનાથી માથે કાંઈ ન હોય ને, આ તો પછી છેડો આવી ગયો.
જો લીલું હે, ગાજર છે.
સાચી વાત, સાચી. અને બાકી છે એ બીજું કંઈ આ એક આંખો આવ્યો છે એ નવું છે. બાકી ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નાખી દીધો છે. અને હવે છે આની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો અહીંયા જોઈ શકો છો આ જે આખાન છે ખરીમાં આપણે પાટો વારી નાખ્યો છે અને ઇન્જેક્શનને બધું આપી દીધું. બાકી વાડાની અંદર છે આ ગાજરની નીણ થઈ ગઈ જો ઓકે. અને હવે છે આ ગૌશાળાવાળા વાડામાં થાય છે. અને થોડી વારમાં હવે આમાં ઢોરા આવશે, જે માંદાવાળા ઢોર છે એ, અને ઢોરા આવી તો નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં દર વખતેની જેમ જોઈ શકો છો ઢોરા આવી ગયા છે અને બધા નીણ ખાય છે. ગાજર ગાજર તો ખાઈ ગયા, પછી પાંદડા હોય ને એ વધ્યું છે એટલે એ થોડી વાર ખાઈ લેવા દે અને પછી છે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો હવે છે બધા ઢોરે છે નીણ ખાઈ લીધું છે, તો ડ્રેસિંગનું કામ ને જે કાંઈ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ બધું ચાલુ કરીએ. તો આપણે છે વાડાની અંદર જે જે કામ કર્યું તમે જોયું, ડ્રેસિંગનું જ કર્યું, બીજું કાંઈ હતું નહીં. તો એ બધું થઈ ગયું છે ઓકે. અને બાકી બીજું કોઈ ઢોર અહીંયા બીમાર નથી, બધા હેલ્ધી છે. તો હવે જાય હોસ્પિટલની અંદર અને કંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પછી મિત્રો પાંજરાપોર તો કંઈ કામ હતું નહીં, તો આપણે ગયા હતા આપણે ઘરે, ઘરે જમીને એક આપણું કામ હતું એ પૂરું કરી અને હવે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો બધા પાછળના વાડામાં છે બધા છે આમ ફરે રહ્યા, હરે ફરે અંદર જાય ને આપણે ચેક કરીએ. આપણે કંઈ હર્ષદ તો છે નહીં, કંઈ ખ્યાલ નથી, નીણ નાખી કે શું છે એ વાત કરીએ પછી પહેલાં અંદર જઈને ચેક કરીએ. અંદર જો આ આપણી પારેવ, કલ્યાણી, પૂનમ, આ જો આપણી જીવણી. કાનમાં લાગ્યું શું? ના, આ તો કાનમાં કડિયું પહેરાવી દીધી એલા. આ તો કંઈ આપણે ખબર ન રહી. જો બે કાન વીંધી નાખ્યા. ઓહો હો, આજે સવારના કદાચ વીંધ્યા હોય તો વીંધ્યા હોય, આપણે કંઈ આઈડિયા નથી આનો. હમણાં હર્ષદ આવે પછી વાત કરીએ. બાકી આ બીજા બધા જોઈ લો. અરે પોપટ, અરે કુંજ, આ બધું જોવું ફરે છે. અને મારા ખ્યાલથી નીણ તો નખાઈ ગયેલ છે, સૂકું નીણ કરેલું હોય એવું લાગે છે. છતાં હમણાં વાત કરીએ ને, આજે કાન વીંધ્યા છે જે જીવણીના, એની વાત કરવી પડશે. આપણે તો કાંઈ ખબર નથી એની. એટલે અમે જોઈ લો બંને કાનમાં જે અહીંયા તમને ખ્યાલ હોય તો મોરબી વાંકાનેર સાઈડ છે ને, આવી રીતે કાનમાં કડિયું પહેરાવે. જો બે કાનમાં પહેરાવી દીધી બચારીને. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જો આ શેઠ આવી ગયા છે. કેમ ભાઈ આ જીવણીના કાન વીંધી નાખ્યા? હે
બસ ખાલી શોખથી.
એમ એવો કેવો શોખ બચારીને, જો તો કાન કરી નાખ્યા હતી. ક્યારે વીંધ્યા હે?
બપોર પહેલા.
એમ એ કડિયું ક્યાંથી લઈ આવ્યા?
ઓનલાઈન મગાવી હતી.
એમ એ ઓનલાઈન વાળા ભાઠા મૂક્યા જેવા છે. જો હવે આમાં હવે બીજી કડી ફિટ થશે કે આની આજ રહેશે?
ના ના, બીજી આવશે.
એમ અત્યારે ખાલી કાન વીંધવા પૂરતા એ રહી. ના ના જોઈએ લ્યો, તું કહે છે કે બીજી કડી હારામાં હારી ફિટ થાય તો એ જોઈએ કેવી ફિટ થાય, બરાબર ને? અને બાકી જો આ બેન અહીંયા આવી ગયા છે, આ રહ્યો પાંડ્યો અને પારેવ. બાકી બધા ઊભા છે. નીણ નખાઈ ગઈ કે બાકી છે?
નખાઈ ગયો.
એમ તો હવાડામાં પાણી હવે ભરી નાખો ધીમે ધીમે, બરાબર? અને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર કાંઈ કેસ હશે નવો તો જોશું, નહીં તો જવાનું છે આપણે બકના, તો જોઈએ આગળ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવીને ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને મેં જે તમને વાત કરી હતી કે આપણે બકના જવાનું છે વેક્સિનેશન માટે, જે પાબુશ્રી આપણે જતા ને ત્યાં કને ઓકે થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. હવે બકનાનો વારો, તો જાય બકના. જો એમ્બ્યુલન્સ અહીંયા આપણી તૈયાર થાય છે તો એ લઈને જાય ને આગળ જોઈએ. તો હવે છે આપણે અહીંયા બકના વિભાગમાં પહોંચી આવ્યા હતા અને જોઈ શકો છો વેક્સિનેશનનું કામ ચાલુ છે. આ રહ્યા જે ગેલેરીમાં પૂરેલા આખા છે ને એ બધાને વેક્સિન થઈ ગયું છે, અને આ રહ્યા આખા છે એને અત્યારે ચાલુ છે. અત્યારે બે વાળા જે કહેવાય ને, આમ અહીંયા આડ કહેવાય, પણ આમ બે વાળા છે એમાં પૂરેલા છે, એક આમાં હતા એમાં થઈ ગયું. અને અહીંયા જો આપણી ટીમ કામ કરે છે. તો હવે વેક્સિનનું કામ તો ઓકે થઈ ગયું છે, તો હવે જાય આપણે સ્થાનિક વિભાગમાં અને ત્યાં કને જઈને જોઈએ કાંઈ નવો કેસ આવ્યો તો બતાવીએ. તો પછી આપણે બકના વિભાગમાંથી સ્થાનિક વિભાગમાં ગયા હતા અને ત્યાં ચેક કર્યું, કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે અને પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ. અને પ્રેમવતીને આપણે ચેક કરીએ તો એ હજી જો હજી પણ 2-3 દિવસની વાર લાગશે એવું દેખાય છે. બાકી આ બંને અહીંયા બંધાઈ ગઈ. આ રહ્યા જાનકી આડે છે, મતલબ આમ ચરવા જાય, અને આ તો અહીંયા જોઈ છે, તમને ખ્યાલ જ છે કુંજ. બાકી આ પારવીબેન જો ઊભા છે આ ધૂળના ઢગલા ઉપર, ધાવી લીધા છે અને એમને ઊભા છે. અને હવે છે ખાણ બનાવવાનું ને કામ ચાલુ કરવાનું છે, તો એ કરીએ અને પછી વાત કરીએ. તો આપણી ગૌશાળાએ આપણે બધું કામ ઓકે કરી અને ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને જમી લીધા છે. અને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા, જો અહીંયા નીણ કરી છે, બધા જાર ખાય છે સૂકી. જો બધા અરે ધમોડને આ કંઈક વતરો નાખ્યો છે એ ખાય છે. અને બાકી જો અહીંયા નીચે જો, ઓહો, આવું તો માણસની ન હોય બેહવાનું, કેવું પોચું પોચું છે જો.
અહીંયા નાખેલ છે ને અહીંયા નાખ્યું છે. જો અહીંયા આવી રીતે નાખેલું. અને હવે છે બીજું કાંઈ તો કામ છે નહીં, જે હતું એ જ ને, જે આપણી જીવણીને કાનની અંદર કડીને પહેરાવી છે. કડી તો ન કહેવાય, બુટી કહેવાય એને. એ તમને બધી મેં વાત કરી દીધી ને હવે જોઈએ છે. હર્ષદનું કહેવાનું એવું છે કે અત્યારે ઠીક, પણ બીજી પહેરાવશું ને એ સારી લાગશે, તો કેવી લાગે એ જોઈએ. અને હવે બાકી કાંઈ બીજું કાંઈ રહેતું નથી, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલેના વિડીયોમાં.